જય માતાજી મિત્રો. તો ચાલો આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો આજે આ વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જો અમે આજે ખેતીવાડી કર્યા છે, તો ખેતીવાડીમાં ખૂબ જ અત્યારે ધોખડ ઉડી રહી છે અને જીરું પણ ખૂબ જ સરસ છે. તો આજે વરસાદનું મોસમ છે મિત્રો, તો મોડ વરસાદ ના આવે તો બહુ સારું કહેવાય, કારણ શિયાળો છે અને ઠંડી ખૂબ જ ઓછી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે હવે જઈશું જે કોણ કોણ કામ કરે છે અહીંયા પહેલાં પહેલાં આપણે જઈએ. એટલે ઘડી અમારા વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જય વડવાળા, જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, આપણે હવે ફાઇનલી જહરા જે પાઇપમાં છે, આ પીપળું પડ્યું છે, જુઓ પીપળાનો દવા પણ અંદર છે, દવા નાખવાની છે. જુઓ અહીંયા હિના છે અને એમના નાના ભાઈ પણ, મોટા ભાઈ છે અને નાના ભાઈ પણ છે, એ પણ અહીંયા પાઇપ ઉપાડવાનું કામ કરી રહ્યા છે. આજે ભણીને આવ્યા છે ને સ્કૂલે જાય છે અને ટ્યુશન પણ કરે છે. તો મિત્રો આપણે પાઇપો લઈને ટોકી ઉપર જવાનું છે ને અહીંયા પાઇપો ગોઠવવાની છે, બરાબર. તો જુઓ મિત્રો, આ હિના અહીંયા કામ કરે છે, હમણાં સ્કૂલે જઈને આવ્યા છે. આજે શનિવાર છે. તો મિત્રો જો આ પાઇપો પડે છે, આ પાઇપાનું કામકાજ પણ કરે છે. જુઓ જો કેવું સરસ બાંધ્યું છે દોરડે, અને પાંચ પાંચ પાઇપ ઉપાડીને જવાનું છે અહીંયા. જુઓ હિના છે, આમના ભાઈ છે. જુઓ આ કેવી રીતે કામ કરી રહ્યા છે. અને આ ખેતરમાં જીરું પણ વાવેલું છે. જુઓ સુંદર મજાનો નજારો પણ છે મિત્રો, નજારો ખૂબ જ સારો છે. અને આ હિના બરોબર. તો હવે આ એમના ભાઈ છે, જુઓ મોળટો કરી છે. તો ચાલો આપણે કેવી રીતે ઉપાડે છે એ પણ જુઓ તમે, કેવી રીતે ઉપાડે છે. બેન ભાઈ સ્કૂલે ગયા હતા, સ્કૂલે જઈને હવે ઉપાડવાનો પ્રયત્ન કરી છે. પાઇપ કેવી રીતે ઉપાડે છે જો, આ સરસ હિનાને અહીંયા ઉપડાવી છે અને એમના ભાઈ પણ હવે ઉપાડે છે. જુઓ જુઓ કેવી રીતે ઉપાડે છે, એમની કારીગરી કેવી છે જુઓ. તો મિત્રો એમનું મોળોટો પણ પડાઈ ગયું છે. જુઓ આ ચાલતા જાય છે ચાર પાઇપો લઈને. તો આપણે એટલી ઘડી મારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. ચાલો આપણે આગળ બીજો વીડિયો શેર કરશું. જય માતા. ચાલો મિત્રો, તો આપણે અરંડામાં પાણી વાળવાનું છે ને આપણે ટાંકી કને જાય ને પાઇપ પણ હિનાને લઈને ગયા છે અને હું પણ પાછળ આવવાનો છું પાઇપ બીજે લઈને. આ તો હિના કે પપ્પા હાલો હું પાઇપો લઉં છું, તો પોતે પાઇપો પણ લે છે. આ સ્કૂલે જઈને આવ્યા હતા, મને મદદ કરાવે છે બેન ભાઈ. તો મિત્રો આ ટાંકી છે, હાલો હું તમને ટાંકી પણ વાવડું. અને આરંડામાં પાણી પણ ચાલુ કરવાનું છે. એરંડા પણ સારા છે, ચોથે ભાગે જમી વાવીએ છીએ. તો મિત્રો આ ટાંકી છે.
આ ટોકીમાંથી આપણે પાણી લેવાનું છે. જુઓ, પાણી પણ પડ્યું છે, જુઓ. તો અહીંયાથી આપણે હેડીશું એટલે મિત્રો અહીં પાઇપ નાખશું અને અહીંથી ને રંડામાં પાણી વાળવાનું છે. તો બેન ભાઈ જુઓ કેવો મસ્ત પાઇપ ગોઠવે છે. અમારા વ્લોગ અહીંથી સમાપ્ત કરું છું. જય માતાજી. વધુમાં વધુ આ વ્લોગને શેર કરજો. જય માતાજી.